હેલો, હા હા, પિયરમાં આવવાનું પૂછવાનું હોય જ નહીં, હાહુન થોડુંક પૂછવાનું હોય, આવતું જાવતું જ રહેવાનું. પિયરમાં તો જવું પડે ને. લે, પિયરમાં ના જત ક્યાં છે આપણે દીકરીઓ? હા, પિયરમાં જવા થોડુંક હાહુન પૂછવાનું હોય.
આ હારી બાયણે આવીને માવતર વાત કરતી લાગે.
હું કહું છું ને, કાંઈ હાહુન પૂછવાનું ના હોય, પિયર જવું હોય ને આવતું જાતું જ રહેવાનું હોય પિયરમાં.
એલી ફોન મૂકતો, કાંઈ આવતું જાતું ના રહેવાનું હોય, વરસમાં એક જ વાર જવાનું હોય, એમાં હું પિયર પિયર કરવું હોય? એકવાર આટો દઈ આવવાનો એટલે બસ.
એવું એમ ને? ન જવાનું હોય પિયર ઘડીએ ઘડીએ એમ ને?
ના જ જવાનું હોય ને.
એ ના પાડે સો મમ્મી, એટલે આવતા નહીં.
એલી કોનો ફોન હતો?
તમારી દીકરીનો હતો.
એલી જવાનું આવવાનું હોય જ ને પિયર તો.
આ લે લે, એટલી વારમાં કેમ ફરી ગયા તમે? હજી હમણાં ઈસી સેકન્ડે તમે કીધું કે આવા જવાનું ના હોય, બસમાં આવતા ને એક આટો એકની જગ્યાએ એ તો ચાર વાર આટો દઈ ગયા છે. હું ઠીક એક વાર ગઈ છું, પણ એ તો ચાર વાર દઈ ગયા છે, પછી બીજી વાર થોડુંક આવવાનું હોય. હું તો બોલાવતી હતી, એવું નહોતું ભીમો ગયા રહે તો કરી જા ને આવી જા ને એમ. ભલે ને મને જવા નથી દીધી, ઘોકાણી છું અહીંયા.
કર કર પાછો ફોન.
ના રે ના, એકવાર આવી જવાનું, બસ આવી ગયું.
કેવી છે હારી હોશિયારી તેમાં.
એને એમ કે મારી જવાની વાત થાય ભીમો અગિયારસ કરવા, મારી તો કોઈ દી આવી ગઈ નથી, જવાની નથી હું.
મારે ફોન કરવો જોઈએ હારી, આ તો પાછો ફોન નહીં કરે વટવારી તેમાં. હાલો, હા, કાં તે મને આવા ના પાડી દીધી? બોલો, મને ભાભીએ ના પાડી દીધી. ભાભી જ બિચારા કહેતા તો એને તો સામે જ ફોન કર્યો તો કે આવો તમે, આ તે ના પાડી એટલે પછી અમારે ન થવું. અરે પણ પેલા મારી વાત તો સાંભળ. ના રે ના, બસ ભાભી કહેતા હતા ને તું ના પાડસ, બસ બીજું કાંઈ નહીં. અરે સાંભળ ને, મને એમ કે ઈ એના પિયર જવાની વાત કરે છે, એટલે મેં એને એમ કીધું કે ના રે ના, હવે એકવાર જ જવાનું હોય. મને થોડીક ખબર હતી તું ફોનમાં છો. એવું ના હાલે ને, મને બોલાવ્યો ને એને જવા ના દેવી હોય. તું એની વકીલ બનમાન સાનમની આવતી હતી તો આવીને હવે. એ હો, કંઈક કંઈક તો એમ થાય ગગલીએ હું પાઈ દીધું છે આ બધાને, તો હવે એની બાજુ જ બોલ્યા રાખે છે.
મેં તો બધાને પાયું હતું, પણ ખબર નહીં તમારા શરીરમાં એવા કઈ જંતુ જ નથી કે હે ને કઈ ફેર પડે.
જા ને હવે, ના આવે છે તારી નણંદ, બધું કરી રાખજે.
બધું કરી જ રાખ્યું, મને ખબર જ હતી હું જેવો મૂકીશ ને એવો તમે ટક કરતો ટંક કરશો અને બોલાવશો, હાલ દીકરી આવવાનું છે ને. આ તો મને એમ હતું કે ગગલી એના પિયર જવાની વાત કરે છે, એટલે મેં એને એમ કીધું. મને બધી ખબર જ હતી તમે શું વાત કરશો, હું જાઉં પછી.
હા, તને બધી ખબર જ હોય.
હજી કયો આપણા ડ્રાઈવરને ગગલાને કે તેડી આવે.
એ જરૂર પડશે ને તો એ કહીશ હોને. દોઢી થામાં ખોટી.
એ બેન આવવાની હતી, શું થયું? પેલા તો મમ્મીએ ના પાડી દીધી હતી, નહીં મમ્મી?
દોઢી હારી બધું ચીચું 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 કરીને કહી દે હે. અરે હા, પણ પછી થઈ ગયું ને, આવે છે ને હવે.
હા, પેલા તો મમ્મીએ જ ના પાડી દીધી હતી ગગલા કે આવતી નહીં તું એમ.
હરખાઈ કે ને
તો હરખાઈ એમ? હા, પણ શું થયું તું બોલો તો ખરી બે. હા, ગોટા જ વારતી હોય બે. કહી દઉં મમ્મી.
છાન મની રે ને હવે, તને આવતા હોય તો બીજું કઈ હુઈઝું નહીં, હાલી નીકળો હો.
બોલો લ્યો, ના પૂછું તો એમ કે બેન આવવાની પૂછતોય નથી, અને પૂછું તો એમ કે આવતા તને હુઈશું નહીં. તમને ક્યાંયથી ના પોસાય બેને. એ બેનું નામ લ્યો, હું કાંઈ નથી કહેતી. હા, હું તો એમ જ કહું, પૂછતા જ નહીં. આ બાજુવાળી આવી છે બધી, રમલી ને ઝલપી ને બધી. હા, ગામ આખું ભીમ અગિયાર કરવા આવે, હું જાય ઘોકાણી છું, ટલા ખાઉં છું એકલી એકલી, કોઈ મોકલતું નથી મને ભીમ અગિયાર કરવા. હા ભાઈ, હાય તમે વહેલી વહી જશે ને એમાં શું હોય? હા હાય, તમે તો એને બીજો વાર ગોતી લે કે તઈએ વહેલી વહી જશે, અત્યારે નથી જવું. તને બધી ખબર જ હોય અગાઉ અગાઉની કે અમે શું કહેવાના હી, ખબર જ હોય ને. આટલા દી રહી ભેગા તો ખબર પડી જાય તમારી મગજ શું હાલતું હોય નહીં. હા, તો ખાવામાં ખબર પડી જતી હોય તો એ બનાવતી હોય તો ખબર પડી જાય છે. માનું ના માનું એ નથી કીધું મેં, માનીશ કે ના માનીશ એ મારા મનની વાત છે, એ ખબર પડે છે તમને? મને તો બધી ખબર જ છે, તું કઈ માનવાની તો સો નહીં. હા, તો શું કામ હવે જીભાજોડી કરો છો? સાન મને ફ્રેશ થઈ જાવ, હાલો, અને પછી બેનને તેડી આવો. હા.
એ ગગલા, થોડીક છે ને કેરીયું લઈ આવજે, પછી છે ને થોડીક ઓલી શું કહે, ઓલા છોકરા આવે ને તો એને હારું નાસ્તો લઈ આવજે, સેજ બેનને ટેકો થઈ જાય ને. હારો જવાબ એ નથી દેતો, એને બાયડી ઊભીશ ને એટલે. હા, હવે તને કહું છું ગગલા.
હા, પણ હવે લઈ આવીશ, એમાં એવું ના હોય જવાબ ના દીધો એટલે ના લઈ આવું.
હા, એ તારી બાયડી ઊભી હતી ને મને ખબર પડી ગઈ.
હા, તઈ બાયડીથી તું બીતો હોઈશું કા?
મને ખબર છે ને તું બીવે જ છે.
તમને બધાને બધાની બધી ખબર જ છે, કઈ કરવાનું થતું જ નથી બીજું તો. કામ હતું કઈ મમ્મી અમારા રૂમમાં?
હા, અહીંયા ઓલાની શું કહેવાય ઓલું હું કે ભૂલાઈ ગયું.
હા, હું નેન કરો માન ગોટા વાળો માન કહી દ્યો ને, બેન આવે છે તો બેનને એસી વાળા રૂમમાં રાખવાની છે ઓલી વખતે જેમ.
હા, બસ જો એ જ કામ હતું.
બેન એસી વાળા રૂમમાં રહે, ગગલી બેન તો ચાહે ગેસ્ટ રૂમમાં, મહેમાન કહેવાય ને ગગલી તો કા. શું થયું? હું પાછું ઉપાડું છું બેયે.
તાર બાયડી જો ને.
જો ગગલા, હું કહી દઉં છું હવે હે ને, તમારી મમ્મી એમ કહે ને તાર બાયડી જો, એટલે હું એમ કહીશ તમારે ડોહીને કયો, બરાબર? પછી હું ડોહી કહું ને તો તમારે બોલવાનું થતું નથી કાંઈ.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છે બધાયને?
અત્યાર સુધી શાંતિ હતી, પણ હવે ખબર નહીં તમે આવ્યા છો પછી.
હા ભાભી, કંઈ બોલ્યા?
ના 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 ના, હું તો કશું નથી બોલી. બોલો બોલો, તમે કેમ છે? શું કરે છોકરાઓ?
એને છોકરાઓને પપ્પા જ પછી આવશે કે અમે છોકરાને સ્કૂલ ના બગડે ને.
હા, એ વાત તો હાચી છે, પણ અત્યારે વેકેશન તો નથી હાલતું જાણે.
હા, પણ એના ટ્યુશન ચાલુ થઈ ગયા છે.
સરસ લ્યો.
હાલો, હું આ રૂમમાં સામાન લઈ આવું છું હો.
હા હા, લઈ આવો, તમારી મમ્મીએ પહેલેથી જ કહી રાખ્યું છે.
એ ટોન્ટ મારવાની જરૂર નથી. હા, પણ હું અહીંયા જ રહું છું ને.
હા, તમારો જ છે. ચૂપ થા ને એલી.
એ થોડીક થાય, એનામાં સમજણ શક્તિ છે જ નહીં. હા ભાભી, દર વખતે તો રહું છું, પછી શું દર વખતે એવું કરું?
તમે બે ચૂપ થાવ, એનામાં તો સમજણ શક્તિ ભરી ભરીને ભરીને તેમાં ચૂપ થઈ જાય. એ હું હવે કંટાળી ગયો છું. જો ભાગી ગયો ગગલો.
ઈ તારી વાહે.
ગોયરું, આપણે તો આપણા જૂના જાણીતા રૂમમાં હુઈ જાય, બીજું હું ગોયરું એસી, આપણે તો બધું ફાવે છે, આપણે નથી કઈ સાવકારના દીકરા. એ બાર વાગી ગયા, ગગલો કાં ના આવ્યો? લઈ જઈ ફોન કરવા દો જી.
आप जिस व्यक्ति से बात करना चाहते हैं वो पहुंच से बाहर है, कृपया फोन अपना चालू रखें या थोड़े समय बाद डायल करें।
અત્યારે આ પહોંચની બહાર ક્યાં વયો ગયો? નકર અમારા ઘરમાં તો ફૂલ નેટ આવે છે. એ મોઢું સડાવવામાંથી ઉતાર્યું હોય તો મને જરાક જવાબ આપશો? ગગલાને જોયોસ?
તારી આગળ પાછળ ફરતો હોય, મને શું ખબર?
અત્યારે હરખાઈ જવાબ આપો ને, એનો ફોન લાગતો નથી.
ના, નથી જોયો.
એ દીદી, જોયોસ તમે ગગલાને?
ના, એ અહીંથી ગયો પછી તો હું અહીંથી નીકળી જ નથી રૂમમાંથી.
બહુ સારું, વળી રૂમમાંથી નીકળીને અમે હુઈ જાય તો નીકળી જ નથી રૂમમાંથી. બહુ સારા લાગો છો, બોલો છો તી.
કેમ, શું થયું?
એ મળતો નથી ગગલો ને ઓલા રૂમમાં આવ્યો નથી અને હોલમાં હું જોઈએ, મમ્મીને પૂછ્યું, એને જોયું નથી અને મેં ફોન કર્યો, પહોંચની બહાર આવે છે.
અરે તો હવે
હું ફોનની ટ્રાય કરી રાખો તમે બધાય. એવી સીન સપાટા મારે છે, જમાઈ આઈફોન લઈ દીધો હે ને તી. આમ તો આઈફોનની આવી ખબર પડતી નહીં. હા,
आप जिस व्यक्ति से बात करना चाहते हो वो पहुंच के बाहर है. નથી લાગતો હો.
ગગલો ખોવાઈ ગયો છે, મળતો નથી, ફોન લાગતો નથી, તો આનું તો ડાસું સડેલું ને સડેલું છે. એ મને યાદ આવ્યું, મેં છે ને એના ફોનમાં એક એક એપ્લિકેશન નાખી હતી રમત રમતમાં જ, કે મારા ફોનમાંથી દેખાય કે એ ક્યાં ગયો છે. પણ એનો ફોન જ નથી લાગતો, તો કેમ જોવું મારે? એને લોકેશન જ નહીં આવતું હોય ને, હવે નેટ જ નથી આવતું, તો લાય ટ્રાય તો કરું, સેલું લોકેશન કયું છે. એ અહીંથી આમ ગયા છે ઓલા બાલુ કાકાની ત્યાં દુકાને, પછી આમ આગળ જાય ને તો જોવા જાય તો ઓલું નદીનું કાંઠું છે ને, એની આગળ જરીક જાય ને ત્યાં ઓલો બાકડો છે ને, ત્યાં સુધીનું લોકેશન છે, પછી નથી ખબર.
તારે લીધે જ વયો ગયો છે ઈ.
નહીં, હું તો હાવ એમ કે આમ ફૂટપટ્ટી લઈને ઊભી હતી, હાલ જા ઉપાડ, તું ઘરમાં રહેતો નહીં. અત્યારે હું જોઉં છું ક્યાં છે, હું છે. તમે તો ડાસુ સડાઈને બેઠા હતા અત્યાર સુધી, તો એમ નથી કહેતા કે હા જોવે છે, મારે લીધે વહી ગયો તો બોલો. હાલો બધા ન્યા જાય હવે. अच्छा सिला दिया तूने मेरे प्यार का, अच्छा सिला दिया तूने मेरे प्यार का, प्यार को ही लूट लिया घर यार का. લે, અહીંયા શું કરો છો? એન ગંજી પતે રમું છું, તારે રમવું હોય તો બે ચાલ આવતી રહે. જાવ ને હવે, દેખાય છે મને. હા, ગીતડા ગાતા હતા આમ જાણે દિલ તૂટી ગયું હોય ને બ્રેકઅપ થઈ ગયા હોય બે ત્રણ એવા. મમ્મીને ફોન આવે છે. એ હા, અહીંયા નદીને કાંઠે જ બેઠા છે.
અરે મારો દીકરો બિચારો, એને કે મરતો નહીં હો.
ગામને મારીને મરે એમ છે, હવે હું મેટ્યો નહીં. બેઠા છે શાંતિથી, ગીતડા ગાય છે.
હા, એ તારી લીધે.
તમારે ને મારે બાધું છે કે હું એની હારે વાત કરું અત્યારે?
હા, બહુ સારું, મૂકું છું.
ઘરમાં એ ધબધબાટી હાલતી હતી તો મેં કીધું શાંતિ લેવા અહીંયા બેઠો શાંતિથી. તો એક જ શરતે મારે ઘરે આવવું છે કે ધબધબાટી ના થવી જોઈએ. એ હો, આવ નાના છોકરા ઓલા ગીગલા વેળા કરતા હોય એવા કરો છો તી છાન મને હાલો ને ઘરે.
હાલ હાલ ભાઈ.
હા લાલભાઈ, તમે આવ્યા પછી ધબધબાટી થઈ છે.
તો વહી જાઉં કાંઈ?
ના ના ના, દીકરીનું ઘર જ છે, પણ દીકરીને દીકરીની જેમ રહેવાય ને, આવીને ધબધબાટી બોલાવતી હોય તી. એટલે જ ભીમ અગિયારનું મહત્વ હોય કે દીકરીને ઘરે છે ને દીકરીને જવાનું હોય એમ. એટલે મારે જવાનું હોય અત્યારે માવતર, પણ ડોહીમાને કામ કરવું ના હોય વળી કે બેન આવે તો બેન તો આવીને બેસી જાય હાવ શાંતિથી સોફા ઉપર, તે મને કામ કરવા હાટુ રોકી રાખી છે અહીંયા. અત્યારે હું વહી ગયો હોત તો કાંઈ ધબધબાટી ના બોલી હોત. એ હો, હાલો હવે ઘર ભેગા થાવ. તમે પેલા થાવ, તમારા લીધે બધા અહીંયા આવ્યા છે. એ હો.
મારો દીકરો બિચારો, પાણી પીવું છે? પછી શું હોલ હુઈ જા, આરામ કર થોડીક વાર લે.
એ તમારો દીકરો દવાખાનેથી નથી આવતો, ખાલી શાંતિથી બેઠો તો ત્યાં શાંતિ લેવા ગયો તો. હા, એક જ શરતે આવ્યો છું કે ધબધબાટી ના બોલવી જોઈએ.
એ ભાઈ, તો તાર જાવું હોય તો વયો જા, હાલ પાછો ધબધબાટી તો બોલશે ઘરમાં. જ્યાં તારી બાયડી એટલે કે તારી ઘરવાળી હોય ત્યાં એ ધબધબાટી તો બોલવાની જ છે.
હા, બહુ સારું હો. હાલો, બહુ સારું છે હોય ને ઈ. મારે તો મારા મિત્ર હારે વાતો કરવી છે. તમારે ધબધબાટી બોલાવી તો ધબધબાટી બોલાવો, જમવાનું બનાવો તો જમવાનું બનાવો, હું હોય તો એસી વાળા રૂમમાં સુઈ જાવ બધાય, અને વા બેહવા જાવ હોય ને નદીને કાંઠે તો વયા જાવ જાવ.
એ બહુ સારું, ક્યાંય કોઈ નથી જવું. હાલો, જમવાનું બનાવવા માંડીએ.
હા હા, હાલો હાલો.
એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. સોનાલી પરમાર, મિસ્ટર પરમાર, હેતલબેન અશ્વિન, સુરત. કેમ છો ગગલીબેન? ગગલીબેન મજામાં છે. દિલીપભાઈ મોરી, હું હેમાંશી, શૈલેષ મોરી, દિલીપભાઈ દેવ મોરી, મહેશ્વરી ઝાલા, સરવૈયા મનસુખ, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, મનીષાબેન, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પંચાલ જુહીબેન, ઉષાબેન બારોટ, અજયભાઈ. જેને જેને ગગલાને હેપી બર્થડે કીધું છે એને ગગલા તરફથી thank you so much અને કોમેન્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.